ટ્રેક્ટર રોજ હાલશે. ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકોની ઈચ્છા હશે, જે લઈ જશે ટ્રેક્ટર અને એમાં જો કોઈ રોકશે ને તો અમારે કઈ જાબરાવા આઘું નથી, એટલું સમજો તમે.
કાળુને ને ઇબ્રાહીમભાઈને કહી
હા, અને કાળુને ને ઇબ્રાહીમભાઈને કહેજો, ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કોઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસે આવે એમ કહેજો એ લોકોને.
અમરેલી રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી આક્રમક મૂડમાં જોવા મળ્યા. અસામાજિક તત્વોને ધારાસભ્યએ ચેતવણી આપી. ધારાસભ્યના આક્રમક મિજાજનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પટવા ગામના એક ગરીબ પરિવારના શ્રમિકને કેટલાક લોકોએ માર માર્યો હતો, જે મામલે હવે ધારાસભ્ય હીરા સોલંકી પરિવારની વહારે આવ્યા.
ટ્રેક્ટર રોજ હાલશે. ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકોની ઈચ્છા હશે, જે લઈ જશે ટ્રેક્ટર અને એમાં જો કોઈ રોકશે ને તો અમારે કઈ જાબરાવા આઘું નથી, એટલું સમજો તમે.
કાળુને ને ઇબ્રાહીમભાઈને કહી.
હા, અને કાળુને ને ઇબ્રાહીમભાઈને કહેજો, ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કોઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસે આવે એમ કહેજો એ લોકોને.